વાહ જીજે ટુ.
ડોલી, આ શાક આવું બનાવાય?
શું છે?
તીખું લાય. હવે મારો ભાઈ લેટ ચાલુ થઈ ગયું.
તે તને ના પાડી હતી પસલાન ઘર લઈ મરચું ના લાવતો.
પાછલો તો મોજ છું, પેલો મનો મનો તું હું ભૂલી જાઉં છું.
હા હા, પણ મની અંકલ લેવું લે મરચું લાવ્યો. એના તો તીખું ચીલું હોય.
આટલી ગઈ હતી તો હે તને રોજતા આવડતું નહીં. હું નકોમી નકોમી એવું તું.
અલ્યા કોણ હ?
અરે
હું કરો છો લે?
ખા બે એવું કરીએ.
એવું છે એમ? હું નતું કીધું લે, હું પથારી ગોળ કરવા આવવાનો છું.
પથારી ગોર અત્યારે અમારી હેની પથારી ગોર કરવા આયા છો?
મારા શું તમને ખબર ના પડે?
અલ્યા કારુબા કેમ આયા? કારુબા,
હું બેહો, ખાઈ લ્યો ખાઈ લ્યો, મારે નહીં ખાવું, હું તો જઈને ખાઈને આવ્યો છું.
ખાઈ લે તું.
હું શું કહું છું ખબર છે? તમે મારા પૈસા આલવાનું કરો.
એના પૈસા હતા તમે નકર ગંધ ઉડી તમારી જોડી.
અલ્યા હું ભેટાવા ચાલુ કરે એવો.
એ કોનો કેસો?
ચમ તમે પેલા છો બોક્સિંગ ફાઈટર છો?
હા,
અલ્યા હું એ નતું કીધું, બે આ નવું વર્ષ આવ્યું છે તે હું તમારા પૈસા લઈ
સાચી વાત તો, પણ અત્યારે પૈસા નહીં મારા જોડી.
ચમ નહીં?
નહીં, ઘરમાં ખાવા ખીચડી નથી તો.
હલો
અરે મને યાર ગીત પૂરું કરા દે.
હલો, ના હું થોડી વાર રહીને ફોન કરું. ઉઘરાણી આવીશું. ઓવા
ખાવા જવા દે ને.
ઉઘરાણી આવીશું.
બેજા હોય બેજા, ખાઈ લે ખાઈ લે.
હારું હારું, હું મારા પૈસા આમ તમે બહાર આવો બહાર આવો.
રાતી ખાય
હું શું કહું છું, તમે મારા પૈસા આલો છો?
પણ
હું યાર તમને નતું કીધું કે હું જો પહેલી તારીખે તમને નહીં જવા દઉં યાર. ચમ કઈ હું એ તમારા પૈસા કોમમાં કોમ કાઢવા માટે આલ્યા હતા યાર.
પણ હોભળો કે અમારા ઘરમાં ખાવા ખીચડી.
કારુબા, ઓ
અલી બંધ થાકલી બંધ થા.
બોલો.
કારુબા, હું સચમ પીન આયા હો?
હા હા બોલો. આ મારે મારે પીવો નતો ભાભી, પણ હું એ પૈસા લે, મને પૈસા ના લે ને એટલે મારું ભમ્યું, એટલે મારું ભમ્યું.
પછી ઝઘડા કરો. એ હોભળો,
ભમી હોય તો હોય, એવું કરો ઠાઠડી બોધવા આયા છો તમારી?
એટલે તમારે પૈસા હાલવા કે નહીં હાલવા?
એ
ઘરમાં ખીચડી ખાવા નહીં તમે સમજતા નહીં યાર.
તમારે પૈસા હાલવા છે કે નહીં હાલવા? લે
નહીં હાલવા.
કારુબા, મરચું લોટલો ખાઈ ગયા.
અહીંયા પૈસા હાલવા છે કે નહીં હાલવા? પૈસા હાલ પૈસા હાલવા છે કે નહીં હાલવા?
ઓ કારુબા, રવા દ્યો કારુબા.
એવો હોય તો મારું મગજ પડી છે. જો
મારી
બસ રાખલી
પૈસાજી પૈસાજી, હું શું કહું છું ખબર છે?
તને ના પાડી હતી.
તમે પૈસા આલી જો યાર, મને રહેવાતું નહીં. હવે મને હિંમત થઈ ગઈ છે, મને હાથમાં ખન આવે છે. ફટાફટ પૈસા આલવાનું કરજો.
તે ખન આવતી તો ખનો, એટલે મારા ઉપર હાથ ના સાપતો છો.
અહીંયા પૈસા આલવાનું કરો, કઈ એક વખત કહું છું ને હું.
પીપીન ઝઘડા કરવા આવે છે, પીપીન ઝઘડા કરવા.
તે ખાવાના ટાઈમે દીબા ખાવા પડી છે.
ખાવાના ટાઈમે પીપીન ઝઘડા કરવા આવે છે.
અરે બંધ થાકા, તારું બેટ જાય. બંધ થા.
હું તમારા ડોશી ડોહાનું ઊંઘવા તો નહીં જાઉં, પૈસા નહીં આલો ને ચો કરી.
એક એક પધારે બુડું તોડી નાખે હમણાં. હા,
પૈસા તારે તો ના લાય, પીન આવ્યો એટલે મારો હવારે પાહો આવો તો.
ઓય ઊંઘી જાઉં હું, તમે જો ચો કઈ જશો ને.
અત્યારે ઘેર જા તું, હવારે હાજો થઈને આવજે પછી આલુ.
અલ્યા એનો મળી ગયો.
એ ચિયો છે
હા, ગુડુ ગુડુ ફૂટી ગયા.
ઊભો થાય ને આમ ઊભા થો યાર તમે.
ના ઊંઘવા જવું યાર, એમ તો હું ગોજો છું.
ઊભો કર લે, ઊભો કર.
તોય પૈસા આલો ફટાફટ.
પણ તમે દારૂ પી ગયા છો તમે, જવા દે તો.
અલ્યા પૈસા લાવો, હજી કઉ છું, નકર ફેટાય હું.
હા, એ ફેટાય ફેટાય મંડી પર લો તમારા પૈસા.
એના જેવા પૈસા આ ઊભો હે. હા, લાલ પી ગયેલો છો, પી ગયેલો.
તમે મન જો પછી બોલવાનું નહીં.
બંધ થા.
અલ્યા, કાલ હવારે સાદું થયું એટલે ફરીથી લેવા આવશે. તું ચોટી કાઢીને આલે.
નહીં હાલવાના કોઈ. આ તો કોઈ આપવા જેવી પૈસા ત્યાં કરવાનું
નહીં આલવાના તે.
મારી
કરો.
હવે નીકળવાનું કરો.
ઉઘરાણી ના પૈસા જો લીધા વગર જવાનું નહીં આજે.
એક તો ખાવાના ટાઈમે એક તો માર ખાવો પડ્યો. એ જે છે કે ખાવાનું હારું બનાવી નહીં.
જાવાથી નહીં ખાવાનું બાવાનું.
એ માર કરવા શું ખાવાના નહીં યાર.
ઉઘરાણો કરી કરી.
કેસા ઓલે એ કેસલા,
અલ્યા કોણ? અલ્યા કોણ છે?
હા કોણ બોલ્યું?
અલ્યા હું ફતુરી છું.
હા હું શું કહું છું?
હા બોલો, કાળુભા છો?
હા ગોવા ગોવા કેસાજી શું છે?
અરે એ તો ઘેર નહીં, તમે લેટ પડ્યા થોડા.
શેમ શું છે છી?
એ તો પેલા મોદુબન બે જ્યાં ચોક.
હા ચોકન.
અરે તોકન તાપણી કરવા જ્યાં લાગે ચોક.
હા તમે જૂઠું બોલો લાગે છે એમ?
અરે સાચું કહું છું. હા,
ના ના, મોટો ભાઈ જોજો કોક લોચો લાગે છે. હા બે જણ ચોક ગયા લાગી કે જો ખાલી ચોક ગયા છે
અરે મહેમાન ગતિ જ્યાં, તમે નહીં મોનો નહીં.
યાર, પછી ચોકન મહેમાન ગતિ છે.
શેતાજી ઘેર જ્યાં છે યાર.
ઓહો હો, શેજાજીનું ઘર તો હું એ જોયું છે, કશો વાંધો નહીં. શેજાજીના ઘેર જવું, શેજાજીના ઘેર ને પણ ઉઘરાણી લીધા વગર તો રહું નહીં. ઈવાનું ઘર તો હું એ જોયું છે એટલે કશું હોયું નહીં. એક વાત તો આપણા પણ તો નહીં, સાધન તો ઘણો છે, સાધન તો ઘણો છે, પણ હાલ તાત્કાલિક જવું ને પણ પૈસા લીધા વગર તો રહું નહીં લે હું. અહીંયા ચાવી મળી આવું ની સોગંદ આવતી નહીં, જોડી જાય લોચો જ છે.
હા, ઈ હાલ થાય પાણી વેચી તો.
હા ઓકે, હા ચાવી તો લાગી ગઈ છે.
હા, શિયાળો વાગતો નહીં. હું ચૂલે હવે ખરા તાકરે વે કાઢ્યો છે. હું આમ તો ફટાફટ ચાલુ થઈ જાય છે. અત્યારે જોરદાર વે કાઢ્યો છે.
હા, આજ તો ઘણા દાડા આયા, ખાધા વગર જવા નહીં દેવાની યાર તમને.
ખાવા જ આયા છીએ અમે યાર.
ના,
તાન આપે તો ખા ખાવ ઊંઘી જવા દેવા.
ખાવું છે ખાવા.
ખામ તમારે જે ખાવું હોય એ સાથ ફેર તો.
અને આ સોડી ખાસી મોટી થઈ ગઈ છે તમારે તો.
તમે યાર કેટલા દાડો પછી આયા છો?
ઓનો ગોલ્યમ નમતી તાન હું આવ્યો તો ઓનો એકડવા મને ખબર
ના ના
તો પછી તારના હવા આયા છો તમે.
છે. તાર નામ હું બેટા? જીયા નામ છે તો જો ઓના જેવું નામ છે ને.
જીયા, બરોબર, મસ્ત નોમ.
અને તમે ચમ હંગાત થઈ ગયા તમારા એમ કેજો પેલા તો.
મારે થવું પડે.
આયા વ્યવસ્થા દાજી, તમે તો આવતા ને એટલે મારે આવવું પડ્યું.
આવ.
બોલો,
એટલે યાર અભી હાલ વચમાં તો આઈ ગયા છીએ આ પેલા લગનમાં.
એ તો કેટલું થયું, છ મહિના થયા લગન નતો.
એ સો મહિના પછી તમે કેટલા બાર વર્ષ થયા તમારા આય આ સોડી કેવી થઈ?
અમે આયા પણ તમે આયા?
થઈ થઈ છોડી તો ખાસી મોટી થઈ ગઈ છે ને.
તાન
એક દાડો આવો, લોટલા બોટલા બનાવીએ. હું કીધું
હા હા, આઈએ આઈએ પમદારે જ આઈએ લ્યો આ ફેર તો.
અમારા મેં નવડે પડતી નથી, મારા ખેતરમાં નવડે પડી હતી તો આઈ જઈએ, આઈ ગયા.
ના ના, ઈ હારું કરી યાર, આઈ ગયા એટલી વાતચીત કરવાથી આપડે.
વાત સાચી છે.
તાન
જેવું ચાલે શાંતિ આમ?
આવો આપડે તો શાંતિ જ હોય કે.
આપણો તો લેર ચાલે છે, કમ્પ્લીટ કરી મેલી છે બધું.
તાન તમારે કેવું ચાલે ખેતી વેતી રોટલા બોટલા?
અમાર કમ્પ્લીટ છે, ખાલી અમારા મોદો રહ્યો ને એની ડોહી જતી રહી છે.
હા, અરે એ તાન ભૂલ્યા પીતા છે યાર,
એ પાલો
એકલો વાહન ધોયો જાય ને બકવા કરી જાય, રૂઘડો ધોયો જાય, એવું કરે છે.
એનો ઓછું પીવા તો ના થાય ભાઈ.
વાત સાચી છે.
તાન
એટલે વાત કરો કે વાત કરવા આવ્યા હોય તો
ઉભા રહ્યો કે યાર, કોક આવો છો. કોણ છે?
એ તો ઘર હાથ સાધન તો આયા કરી.
તાન આ તો રસ્તો કેવાય.
અમારે એવું તો કશું હતું નહીં, પણ આવી જાય કે તમને ના હોતો આમ તો બસ.
ના ના, એ બહુ સારું કર્યું હો તમે.
હું ઘર ઘઉં ડબ્બા આયા છે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.